અમદાવાદના vejalpur વિસ્તારમાં માંડલી ગેંગ અને બક્ષી ગેંગ સામસામે આવી ગઈ, વિવાદ વકર્યો. પૈસાની લેતી દેતીને લઈને મામલો ગરમાયો હતો, પરંતુ બે ગેંગમાંથી એક ગેંગ દ્વારા તલવારો કાઢવામાં આવી અને ત્યારબાદ આ ઘટનામાં વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો. જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે અસામાજિક તત્વો જ્યારે બેફામ બનતા હોય છે ત્યારે પોલીસ તેમની દવા કરતી હોય છે, તેવી રીતે આરોપીઓની દવા પણ કરવામાં આવી. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી, જે એસપી રિંગ રોડ, વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો 30 મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ગુજરાતના પોલીસ વડા vikas sahay દ્વારા રાજ્યમાં સામાજિક તત્વોને ડામવા માટે 100 કલાકનું લિસ્ટ તૈયાર કરવાના આદેશ કરવામાં આવ્યા હતા. અલગ અલગ સમગ્ર ગુજરાતભરના જુદા જુદા રાજ્યમાં સામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી, તેમના ગેરકાયદેસર બાંધકામોને તોડી પણ પાડવામાં આવ્યા હતા. ત્યારે અમદાવાદના vejalpur વિસ્તારમાં થોડાક દિવસ પહેલા પૈસાની લેતી દેતી મામલે વિવાદ થયો હતો. એમાં માંડલી ગેંગ અને બક્ષી ગેંગના લોકો સામસામે આવી ગયા હતા. જેમાં કહેવાય રહ્યું છે કે એક ગેંગ દ્વારા 10 લાખ રૂપિયા બીજા ગેંગના સભ્યને આપ્યા હશે, ત્યારે બીજા ગેંગના સભ્ય પૈસા ન ચૂકવતા મામલો બીચક્યો હતો. એમાં એક ગેંગના શખ્સો તલવાર લઈને આવી ગયા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. પોલીસ હરકતમાં આવી. પોલીસે આ મામલે vejalpur police station ખાતે ગુનો પણ નોંધ્યો ત્યારબાદ જે સ્થળે આરોપીઓએ તલવાર કાઢી હતી ત્યાં લઈ જઈ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. જેમાં હાલ પોલીસ દ્વારા આરોપીઓની શાન ઠેકાણે લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આરોપીઓને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે અને તલવારો સહિતની વસ્તુઓ જે કાઢી હતી તે બાબત પણ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, skynet mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.